હેલો ગાઈસ, તો અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. અમે આવ્યા છીએ ખેતરમાં, જુઓ. અને મોરની પેસીઓ બહુ જે પડી છે. આર્યન હવે લે છે. આર્યન, લઈ લે, લઈ લે. એક મળી જઈ છે આર્યનના, હજુ બીજી પણ મળી જઈ છે. હા, હું લઈ આપું તને આર્યન. તો ગાઈસ, જુઓ તમે જેટલી મોરની પેચ્યું હ, મસ્ત મસ્ત. લે આર્યન, હા લે, પકડ. ચાર થઈ જઈ, પકડ ના. તો ચાર પેસ્યુ લઈ લીધી છે. અરે તું આખો રાજી નાખ, તને ડાપડો વાગશે પગમાં હો. આ સાઈડ જતો રહે, આ સાઈડ. જો મસ્ત આરી આપણે કૃષ્ણ ભગવાનના પાકડી ઉપર હોય છે મોરપંખ. તમે જોઈ શકો છો ગાઈસ. આર્યન, કેટલી બધી મળી આ. આર્યન જો, એ પતી જઈ હવે નહીં મુન્ની બેસ્યું આગળ. લેવાડો તાન ઘરે. બહુ જે મળી આર્યન મુન્ની બેસ્યું. આર્યન, તું શું કરીશ હવે આને? આપણે ચાઉનમાં એ છે ને, મૂકી દેજો. હા, હવે નહીં બીજી દેખાજે હવે મને. એ આર્યન. તો ગાઈસ, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારો ખૂબ ખૂબ આભાર અમારો વ્લોગ લાસ્ટ સુધી જોવા માટે. મળીએ બીજા વ્લોગમાં.